ચાંદખેડા ખાતે 28 માર્ચ સવારે 7:30 વાગે સ્ટેશન આગળ ઊભેલી બસ પાછળ એક કાર ધડાકાભેર આવીને અથડાઈ. સીસીટીવી મુજબ જોઈએ તો કાળા કલરની આ એસયુવી કારની સ્પીડ ખૂબ જ વધારે હતી. કારમાં બે વ્યક્તિ સવાર હતા, જેમાંથી ડ્રાઈવર ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે, ત્યારે બાજુમાં બેસેલ વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત થયું છે. આ સિવાયમાં ચડી રહેલ પેસેન્જરને પણ સામાન્ય ઈજાઓ, એક બાળકી ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલમાં ખસેડાઈ. કારમાંથી દારૂની બોટલ મળી હોવાની માહિતી સામે આવી છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. જો દિવસ દરમિયાન આ પ્રકારના બનાવો બને છે અને લોકો નશામાં ગાડી ચલાવી રહ્યા છે, તો પ્રશાસન પર ખૂબ જ મોટો પ્રશ્ન આવી રહ્યો છે. આ અકસ્માત એટલો ગંભીર હતો કે કાર એએમટીએસના સીએનજી બોટલથી અથડાવવાથી થોડી દૂર રહી ગઈ. જો એવું થયું હોત તો અકસ્માત હજુ આનાથી ગંભીર બન્યો હોત. કારમાં ફસાયેલ મૃતક અને કારચાલકને કાઢવા માટે 20 લોકોની ફાયર બ્રિગેડની ટીમ કામે લાગી હતી.